ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુદેવમાં મોટો દેવ તું, અમી ભરેલી આંખો તમારી નિહાળ્યા જ કરું. સાચા અર્થમાં ગુરુદેવ મળ્યા છો તમે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સાક્ષાત્કારની અનુભૂતિ, સત્ય વાતની અનુભૂતિ. મુંબઈ બોરીવલીમાં રહેતો એ પરિવાર આજે તો ખૂબ ભાવુક છે, પણ એ સમય હતો કે જ્યારે આ પરિવારનો નંબર નાસ્તિકોમાં આવતો. પૂર્વકૃત પુણ્યના યોગે બધું જ મળી ગયેલું. મુંબઈ જેવું ક્ષેત્ર હતું, પુણ્યકર્મનો સાથ હતો, પૈસા હતા, લોકોમાં માનભર્યું સ્થાન હતું. પૈસાના કારણે આજુબાજુ ફરનારા મિત્રો પણ હતા. કહેવાતો જૈન પરિવાર એમનો, પણ આચરણથી અજૈનથી કાંઈ વિશેષ નહીં. 100 ડગલાની અંદર રહેલા જિનાલયમાં પૂજા કરવાની વાત તો દૂર, દર્શન કરવા જવાની પણ કોઈને ફુરસદ નહીં. યુવાન દીકરો તો એવું જણાવતો કે રોજ રોજ આપણું થોબડું જોઈને ભગવાન પણ કંટાળી જાય. શા માટે ભગવાનને દુઃખી કરવા? એ ભલેને શાંતિથી દેરાસરમાં બેઠા. વર્ષે 2-4 વખત જઈએ તો આપણી કિંમત પણ થાય અને આપણા ઉપર થોડું ધ્યાન પણ ભગવાન આપે. બાકી તો આટલા બધા ભક્તોમાં આપણી સામું પણ ન જુએ. ભગવાન પણ વિચારે કે આ તો સાવ નવરો છે, રોજ આવીને મારા 2 કલાક બગાડે છે. આવીને અને આનાથી વધુ ભયાનક માનસિકતા લઈને જે બેઠા હોય તેના જીવનમાં ધર્મને પ્રવેશ ક્યાંથી હોય? આ યુવાનના જીગરજાન દોસ્તના પિતાજી બીમાર પડ્યા. સામાન્ય દવા અને ડૉક્ટરોથી કાંઈ ફરક ન પડતા મોટા ડૉક્ટરને બતાડ્યું. રિપોર્ટ્સમાં આવ્યું કે એમના ફેફસામાં પાણી ભરાઈ ગયું છે. એટલી હદે પાણી ભરાઈ ગયું હતું કે તત્કાલના ધોરણે એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, આઈસીયુમાં ભરતી કર્યા. ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગયા બાદ ડૉક્ટરે પરિવારને જણાવ્યું, તમે લોકો બહુ મોડા પડ્યા છો, અમારો પ્રયત્ન ચાલુ છે, પણ ફેફસામાં પાણી એ હદે જમા થઈ ગયું છે કે 72 કલાક પણ આ વ્યક્તિ નહીં કાઢી શકે. તમારે જે કાંઈ કરવાનું હોય તે કરી લેશો, ગભરાવા નહીં પણ ચેતવવા આટલું જણાવું છું.
સારામાં સારી હોસ્પિટલ હતી, શ્રેષ્ઠ ડૉક્ટર હતા. તેમના મોઢે આ વાત સાંભળી પરિવારજનો અત્યંત ચિંતિત થઈ ગયા. 45 વર્ષની ઉંમરનો યુવાન 72 કલાકનો મહેમાન છે તે સાંભળી પરિવાર ઉપર જે વીતે તે પરિવાર જ જાણી શકે. અન્ય બે ચાર જગ્યાએ રિપોર્ટ્સ મોકલીને સલાહ લીધી, ત્યારે જવાબ એવો જ મળ્યો કે વ્યક્તિનું જીવવું મુશ્કેલ છે. માનસિક તાણમાં અને શારીરિક ભાગદોડમાં પરિવારજનોનો પ્રથમ દિવસ નિષ્ફળતા લઈને પૂર્ણ થયો. બીજા દિવસે પણ મક્કમ ગતિએ મૃત્યુ તરફ જઈ રહેલા પોતાના સ્વજનને લાચારી સાથે જોવા સિવાયનો અન્ય કોઈ ઉપાય નહોતો. બપોરના સમયે તેમના દીકરાનો મિત્ર હોસ્પિટલમાં ખબર પૂછવા આવ્યો. બધી વાત સાંભળ્યા પછી તે નાસ્તિક યુવાનને થયું કે ગઈકાલે દાદીએ પૂજ્ય બાપજી મહારાજની વાતો ઉપર લાંબુ લેક્ચર આપ્યું હતું, ક્યાંકથી ફોટો પણ લઈ આવ્યા હતા. ચાલો પ્રયોગ કરી જોઈએ કે એ મહારાજના પ્રભાવે કંઈક સારું થતું હોય તો ચાન્સ લઈ લઈએ. પોતાના ઘરેથી પૂજ્ય બાપજી દાદાનો ફોટો લઈ આવ્યો, હોસ્પિટલમાં પધરાવ્યો. દાદીના જણાવ્યા મુજબ પ્રભાવિક મંત્ર જાપ મોબાઈલમાં શરૂ કર્યા. ત્યાં રહેલા ભાગ્યશાળીઓએ પૂજ્ય બાપજી મહારાજની થોડી સાંભળેલી વાતો જણાવી. અંતિમ ઉપાય તરીકે બધાએ ભક્તિભાવે પૂજ્ય દાદાને પ્રાર્થવાની શરૂઆત કરી. સાંજના સમયે ભાગ્યશાળીની તબિયત થોડી સુધરી હતી. પરિવારના લોકોની શ્રદ્ધાને નવી ઊંચાઈ મળી. પછીના દિવસે તબિયતમાં થોડો વધુ સુધારો અનુભવાયો. ડૉક્ટરે આપેલી 72 કલાકની લિમિટ પસાર થઈ ગઈ, પણ ભાવુક મક્કમ ડગલે મરણના બદલે જીવન તરફ આગળ વધતા હતા. ડૉક્ટરોના આશ્ચર્યની વચ્ચે તેમના રિપોર્ટ સુધરતા હતા, તબિયત સારી થતી હતી. પછી 10 દિવસ હોસ્પિટલમાં રાખ્યા. હવે દવાથી રિકવરી આવી જશે એમ જણાવી દર્દીને ઘરે લઈ જવાની રજા આપી. તે ભાવુક સ્વસ્થ થયા. તકલીફો ચાલુ હતી પણ હવે જીવલેણ ન હતી. 6 મહિના સુધી ઘણી સ્વસ્થતાપૂર્વક જીવ્યા અને પછી પરલોક તરફ ચાલી નીકળ્યા. આખો પરિવાર પૂજ્ય બાપજી દાદાની અભૂતપૂર્વ કૃપાથી એમનો સદાયનો ભક્ત બની ગયો. પેલા યુવાન મિત્રના જીવનનો પણ ટર્નિંગ પોઈન્ટ આવી ગયો. પૂજ્ય બાપજી દાદાનો આંખોની સામે થયેલો ચમત્કાર જોઈને એ પાગલ જેવો બની ગયો. પોતાને મળેલા સદગુરુ ભગવંતો આટલા પ્રભાવિક હોઈ શકે છે તે વાત તેના મગજમાં બેસતી જ ન હતી. આજનું મેડિકલ સાયન્સ જ્યાં હાર માની લે છે ત્યાં ગુરુકૃપા કેવી રીતે જીત અપાવતી હોય છે તેનો જાત અનુભવ લીધા બાદ આજે તે યુવાન પરમાત્માનો અને પરમાત્માના શાસનનો ભક્ત બની ગયેલો છે.
પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.